હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો? સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. સૌ મિત્રોને જય હિન્દ. અને આપણે સૌ પ્રથમ વાત કરવાની છે કે પ્રાચીન આપણી ચેનલ એમપીએચડબલ્યુને આટલો સબસ્ક્રાઈબ કરવા માટે ધન્યવાદ. આપણી ચેનલ ખૂબ આગળ વધી ગઈ છે, તો મિત્રો દિલથી ધન્યવાદ. અને તમે અમારી ચેનલને સપોર્ટ કર્યો છે તો અમે પણ તમારા માટે એટલા ખૂબ સરસ વિડીયો બનાવશું અને મોસ્ટ આઈએમપી પ્રશ્નોને સિલેક્ટ કરી કરીને તમામ વિડીયો તમામ પ્રશ્નો આપણે વિડીયોની અંદર નાના નાના વિડીયોની અંદર તમને એનો લાભ મળે એવો પ્રયાસ કરીશું. વધુ સમય ન બગાડતા ફટાફટ શરૂ કરી દઈએ. તો મિત્રો, હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, કે અમે ઘણી બધી મહેનત કરીને આ પીડીએફ બનાવીએ છીએ અને મહેનત કરીએ છીએ મિત્રો. તો તમે જેમ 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 સબસ્ક્રાઈબ કરશો એમ અમારું મોટિવેશન વધશે અને અમે સારા સારા વિડીયો બનાવીશું. તો શરૂઆત કરી દઈએ આજના પેપર સોલ્યુશનથી. તો પ્રાચીન જેઠવાઓની રાજધાની કઈ હતી? તો મિત્રો, પ્રાચીન જેઠવાઓની રાજધાની હતી ઘુમલી રાજધાની હતી. અને જે વર્ધમાન પુત્ર વર્ધમાનપુર છે એ હાલનું કયું છે? તો કે જે વઢવાણ છે એ હાલનું કયું છે? તો કે વર્ધમાન વર્ધમાનપુર છે. મિત્રો, સ્ત્રી સ્થળ, બરાબર, એટલે કે એટલે અત્યારનું સ્ત્રી અત્યારે કયા નામે ઓળખાય છે? કમેન્ટ બોક્સમાં જરૂર જરૂર કહેજો, બરાબર. હવે સામાન્ય પાણીના સીવેજ સામાન્ય પાણી સામે સીવેજના પાણીનો બીઓડી કેવો હોય છે? તો મિત્રો, અત્યારે જે બીઓડીની વાત કરવાની છે તો આપણો જવાબ પહેલાં તો છે વધારે, બરાબર. ઓકે, તો હવે બીઓડી એટલે શું? તો કે બીઓડી એટલે કે બીઓડીનું ફૂલ ફોર્મ શું થશે? તો કે બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ. હવે એની વ્યાખ્યા જો કરીએ તો જરૂરિયાત પાણીની અંદર ઓક્સિજનની માત્રાને કેટલી છે, બરાબર, તે નક્કી કરવા માટે બીઓડી વપરાય છે. ઓકે, હવે વિરમગામ સત્યાગ્રહની આગેવાની કોણે લીધી હતી? તો મિત્રો, વિરમગામ સત્યાગ્રહ છે, બરાબર, તો એની આગે આગેવાની લીધી હતી નાનાભાઈ ભટ્ટે લીધી હતી, બરાબર. ઓકે, હવે આજે રવિશંકર મહારાજ છે, બરાબર. ઓકે, રવિશંકર મહારાજ છે, હવે એમના રિલેટેડ પ્રશ્નો પણ આવશે, બરાબર, તો એ તમારે ખાસ ધ્યાનમાં લેવાના છે, બરાબર. ઓકે, રવિશંકર મહારાજ અને રવિશંકર રવિશંકર ચિત્રકાર, બરાબર, આ બંને અલગ અલગ છે એટલે કન્ફ્યુઝન ના થાય, બરાબર, ખાસ ધ્યાન રાખજો. ઓકે, ત્યારબાદ આગલો પ્રશ્ન જોઈએ કે ઓઆરએસમાં કયા પદાર્થનો સમાવેશ થાય છે? તો કે કેલ્શિયમનો સમાવેશ થાય છે, ઝીંકનો સમાવેશ થાય છે અને ફ્લોરિનનો સમાવેશ થતો નથી. એટલે માટે આપણો જવાબ શું બનશે? તો કે બી અને સી બંને જવાબ બને છે. ત્યારબાદ આગલો પ્રશ્ન જોઈએ મિત્રો, શ્રીપાળ કયા રાજાના રાજકવિ હતા? તો જે શ્રીપાળ છે એ કયા એવો રાજા હતા જ્યાં જેનામાં એ કવિ હતા? તો કે સિદ્ધરાજ જયસિંહ સમયે રાજા હતા, બરાબર. અને મિત્રો યાદ રાખજો કે જે રાખેંગાર છે એ ક્યાંના રાજવી હતા? તો કે એ હતા જૂનાગઢના રાજવી હતા. અને રાખ રાખેંગારને યુદ્ધ કોની સાથે થયું હતું? તો મિત્રો યાદ રાખજો, સિદ્ધરાજ જયસિંહ જોડે થયું હતું, બરાબર, એમની ફેમિલીમાં યુદ્ધ થયા હતા. ઓકે, હવે કયા મોગલ બાદશાહ અમદાવાદને ધોળિયું શહેર કહે છે કહ્યું હતું? તો મિત્રો યાદ રાખજો, જે જહાંગીર છે એને શું કહ્યું હતું? અમદાવાદને ધોળિયું શહેર કહ્યું હતું. ઓકે, તો ઔરંગઝેબ છે, બરાબર, ઔરંગઝેબનો જન્મ ક્યાં થયો છે? તો મિત્રો યાદ રાખજો, ઔરંગઝેબનો જન્મ છે એ ગુજરાતમાં થયો છે અને ગુજરાતમાં પૂછે તો દાહોદમાં ઔરંગઝેબનો જન્મ થયો હતો, બરાબર. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ મિત્રો. હવે મિત્રો ડોર્સલ કેવિટી એટલે શું? બરાબર, તો જે કપાળી અને ક્રેનિયલ કેવિટી હોય છે તેને ડોર્સલ કેવિટી કહેવામાં આવે છે. ત્યારબાદ છાતીના પોલાણની કેવિટી પણ હોય છે અને પેટ પેટના જે પોલાણ હોય છે એ ભાગની પણ કેવિટી હોય છે, બરાબર. પણ અહીંયા શું પૂછ્યું છે? તો કે ડોર્સલ કેવિટી પૂછ્યું છે, બરાબર. તો આ બાકીની જે કેવિટી એ શ્રોણીય કેવિટી, તો એના વિશે પણ નોલેજ તો લેવું ખૂબ અગત્યનું બને છે, બરાબર. ઓકે, તો એને કોઈક ના કોઈક વિડીયોમાં આપણા લેક્ચરમાં એ આવી જ જશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. પણ અત્યારે આપણો જવાબ શું બને છે? કપાળીય કેવિટી. ત્યારબાદ આગળ જોઈએ, હેમચંદ્રાચાર્યનો જન્મ ક્યાં થયો હતો? તો હેમચંદ્રાચાર્યનો જન્મ છે એ ધંધુકાની અંદર થયો હતો. પરંતુ મિત્રો એટલું કાફી નથી, તો આપણે ટંકારા કોનો જન્મ થયો હતો? તો યાદ રાખવાનું છે સ્વામી દયાનંદ સરસ્વતી છે એમનો જન્મ ક્યાં થયો હતો? તો ટંકારામાં થયો હતો. ત્યારબાદ જો વવાણિયાનું પૂછે તો શ્રીમદ રામચંદ્રનો જન્મ ક્યાં થયો હતો? તો મિત્રો યાદ રાખજો વવાણિયામાં થયો હતો. અને સિદ્ધરાજ જયસિંહનો જન્મ ક્યાં થયો હતો? તો યાદ રાખવાનું છે પાલનપુરમાં થયો હતો, બરાબર. તો આપણો અત્યારનો જવાબ શું છે? તો કે હેમચંદ્રાચાર્યજીનો જન્મ ક્યાં થયો હતો? તો ધંધુકામાં થયો હતો. ચલો મિત્રો ફટાફટ આગળ જઈએ આપણે. હવે અમદાવાદમાં મોતી મહેલ કોને બનાવ્યો છે? કોને બનાવ્યું હતું? તો અમદાવાદનું જે મોતી મહેલ છે એ શાહજહાંએ બનાવેલું હતું, બરાબર. કોને બનાવ્યું હતું? શાહજહાંએ બનાવ્યું હતું. ઓકે, હવે ત્યારબાદ આગલો પ્રશ્ન જોઈએ, પેલીહાઇડોમિનસ એટલે શું? બરાબર, પેલીહાઇડોમિનસ એટલે કે પોલીહાઇડોમિનસ હોય ત્યારે એમ્યુટિક એમ્યુ એમ્યુનિટિક જે ફ્લુઇડ હોય છે એનું પ્રમાણ વધી જાય તો એને શું કહેવાય છે? પોલીહાઇડોમિનસ કહેવામાં આવે છે. ત્યારબાદ બીજો એમ્યુટિક ફ્લુઇડ હોય છે, બરાબર. તો કે એમ્યુટિક ફ્લુઇડનું પ્રમાણ કેટલું હોય છે? તો કે એમ્યુટિક ફ્લુઇડનું પ્રમાણ હોય છે પાંચસોથી એક હજાર. પરંતુ મિત્રો જો પાંચસોથી નવસો આપેલું છે, બરાબર, અમુક સમયે, તો એ પણ જવાબ સાચો બને છે, બરાબર. બંનેમાંથી એક ઓપ્શન હશે, બરાબર, કાં તો પાંચસોથી હજાર હશે કાં તો પાંચસોથી નવસો હશે, પરંતુ આપણે એક જ જવાબ સિલેક્ટ કરવાનો છે, બાકીના આ જવાબ કોઈ સિલેક્ટ કરવાના નથી. ઓકે મિત્રો, તો આગળ જોઈએ. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ કે મલેરિયા કયા પ્રજીવથી થાય છે? તો મલેરિયા છે એ પ્લાઝ્મોડિયમ પ્લાઝ્મોડિયમ પ્રજીવથી થાય છે, બરાબર. આ પહેલો આપણો આ જવાબ સાચો છે. અને પ્લાઝ્મોડિયમ વાયરસથી થતા નથી, બરાબર, પ્લાઝ્મોડિયમ બેક્ટેરિયાથી પણ થતા નથી. ત્યારબાદ પ્રેગ્નન્સીના ત્રીજા વીકથી પાંચમા વીક સુધીના ગર્ભને શું કહેવામાં આવે છે? તો મિત્રો ખાસ યાદ રાખવાનું છે, અહીંયા શું કીધું છે? તો મિત્રો ત્રીજા વીકથી કીધું છે, બરાબર. તો મિત્રો જો ખાસ યાદ રાખજો, પ્રેગ્નન્સી, જ્યારે મહિલા પ્રેગ્નન્ટ થાય છે ત્યારથી ત્રીજા વીકથી અને પાંચમા વીકથી, બરાબર, એના ગર્ભમાં જે હોય છે તો એ ગર્ભને શું કહેવામાં આવે છે? બરાબર, તો એ ગર્ભને કહેવામાં આવે છે એમ્બ્રિયો કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે મિત્રો? એમ્બ્રિયો કહેવામાં આવે છે. તો મિત્રો આ જે ઝાયગોટ છે એને આપણે ક્યાં ક્યાં જોવા મળશે ઝાયગોટ? તો એ ઓપ્શન કમેન્ટ બોક્સમાં જો આવડતું હોય તો જરૂર કહેજો, બરાબર. ઓકે, ત્યારબાદ મહેસાણા જિલ્લાના કયા સ્થળેથી પ્રાગ ઐતિહાસિક કાલનો અવશેષ મળી આવ્યા છે? બરાબર, તો કે લાંઘણજ મળી આવેલા છે. ઓકે, એની સિવાયના જે ઓપ્શન છે એ ક્યાંય જોવા મળતા નથી, બરાબર. તો તમારે લાંઘણજને જ યાદ રાખવાનું છે, બરાબર. ક્યાંથી મળી આવે છે પ્રાગ ઐતિહાસિક કાળના જે અવશેષો છે? તો કે મહેસાણા જિલ્લાનું છે, બરાબર, એ સમયે આવેલું લાંઘણજથી મળી આવેલા હતા. ઓકે, ત્યારબાદ આગલો પ્રશ્ન જોઈએ, સહસ્ત્રલિંગ સરોવર કોણે બંધાવ્યું હતું? તો મિત્રો યાદ રાખજો, સિદ્ધરાજ જયસિંહે સહસ્ત્રલિંગ તળાવ બનાવ્યું હતું. પરંતુ મિત્રો એક એમ પૂછે કે મિનળદેવે કયું તળાવ બનાવ્યું છે? તો કે મુનસર તળાવ બનાવેલું છે. ત્યારબાદ બીજું કયું તળાવ બનાવ્યું છે? તો કે મિનળદેવે બીજું કયું તળાવ બનાવ્યું છે? તો મુનસર તળાવ અને મળાવ તળાવ આવ્યું છે. હવે મુનસર તળાવ પૂછે ક્યાં આવ્યું છે? તો કે મુનસર તળાવ છે એ વિરમગામ આવ્યું છે. અને મળાવ તળાવ ક્યાં છે? તો એ ધોળકામાં આવેલું છે, બરાબર. પરંતુ મિત્રો હવે જ્યારે એમ પૂછે કે ત્રિભુવન પાળ છે, બરાબર, તો ત્રિભુવન પાળ એ સોલંકી વંશનો કેટલો કેટલામો રાજા હતો? તો કે સોલંકી વંશનો એ છેલ્લો રાજા હતો ત્રિભુવન પાળ, બરાબર. ઓકે, હવે ઉદયમતી છે, ઉદયમતીએ શેની રચના કરી છે? તો રાણી રૂડાની વાવ છે એ ઉદયમતીએ બંધાવેલી છે. આ વસ્તુ યાદ રાખવાનું છે. હવે ત્યારબાદ આપણે આગળ જોઈએ કે કોચરબ આશ્રમનું બીજું નામ શું છે? તો કોચરબ આશ્રમ છે એનું બીજું નામ છે સત્યાગ્રહ આશ્રમ. શું નામ છે? સત્યાગ્રહ આશ્રમ. ઓકે મિત્રો, હવે સાબરમતી આશ્રમ છે, બરાબર, એ આશ્રમ ક્યાં આવેલો છે એમ પૂછીએ તો એ આશ્રમ આવ્યો છે અમદાવાદની અંદર આવેલો છે. ઓકે, ત્યારબાદ પ્રશ્ન નંબર સત્તર જોઈએ કે વિટામિન એનો બીજું નામ જણાવો. તો વિટામિન એનું બીજું નામ શું છે? તો કે કેરોટીન હોય છે અને રેટિનોલ હોય છે. અને જો એમ પૂછે વિટામિન એનો સંગ્રહ ક્યાં થાય છે, એટલે આપણો જવાબ શું બને છે? તો કે આપણો જવાબ અહીંયા સાચો જવાબ બી અને એ અને બી બંને બને છે, કારણ કે અહીંયા બંને પણ સાચા છે, એટલા માટે બંને જવાબ શું બનશે? તો કે વિટામિન એના બીજા નામ છે કે રેટિનોલ અને કેરોટીન, માટે આપણો જવાબ બી એ અને બી બંને બને છે. અને મિત્રો એમ પૂછે કે વિટામિન એનો સંગ્રહ શરીરના કયા અંગમાં થાય છે? તો જો યકૃતમાં થાય છે, બરાબર, અને યકૃત ઓપ્શનમાં ન હોય તો લીવર યાદ રાખવાનું છે, કેમ કે બંને તો એક જ છે ને. ચલો હવે આપણે આગળ જઈએ. ઓકે, ત્યારબાદ આગલું જોઈએ મિત્રો કે મુક્તિ મુક્તિ પાથેર પુસ્તકો કોણે લખ્યું છે અથવા કોનું છે? તો મિત્રો યાદ રાખજો, નરસિંહભાઈ પટેલનું પુસ્તક છે, બરાબર. અને મિત્રો ખાસ યાદ રાખવાનું છે, છોટુભાઈ પુરાણી છે એ વ્યાયામ પ્રવૃત્તિના પ્રણેતા માનવામાં આવતા હતા, બરાબર. અને જે મહાગુજરાત મહાગુજરાત આંદોલન છે, બરાબર, એની સાથે કોણ સંકળાયેલું આમાં હતું? તો એની અંદર આ જે નામ છે, બરાબર, નરસિંહભાઈ પટેલ એ સંકળાયેલું હતું.
ઓકે, ત્યારબાદ જોઈએ ગુજરાતનો કયો પ્રથમ મુસ્લિમ વહીવટ વહીવટકર્તા કોણ હતો? તો મિત્રો યાદ રાખવાનું છે અલફ ખાન હતો, બરાબર. પરંતુ મિત્રો જો એમ પૂછે કે સ્વતંત્ર મુસ્લિમ શાસક કોણ હતો તો તાતાર ખાન આવશે, બરાબર. ઓકે, અને આ જે ઉલીલ ખાન છે એટલે કે એનું બીજું નામ શું છે? તો કે ઉલુગ ખાન, ઉલુગ ખાન. આ જે ઉલુગ ખાન છે, બરાબર, એ ગુજરાત પર આક્રમણ કરવા આવનાર એક સુબો હતો, બરાબર. ઉલુગ ખાન અને નુસરત ખાન, બરાબર. ઉલુગ ખાન અને નુસરત ખાને ગુજરાત પર આ ચઢાઈ કરવાનો એ લોકો એ લોકોએ શું કર્યું હતું? ગુજરાતને લૂંટવા માટે ચઢાઈ કરી હતી, બરાબર. ઓકે, અને મિત્રો ખાસ યાદ રાખજો કે એ લોકોને આમંત્રણ કોને આપ્યું હતું? તો માધવે આપ્યું હતું, બરાબર. ઓકે, અને કોને? તો કે અલાઉદ્દીન ખિલજીને કોને બોલાવ્યો હતા? તો કે આ માધવ નામના મંત્રીએ બોલાવ્યા હતા, ખાસ યાદ રાખવાનું છે. ઓકે, અને જો તમને યાદ હોય તો કે પદ્માવતમાં પણ એવો એક કિસ્સો હતો, તો એ જે એ જે વ્યક્તિ હતો એનું નામ હતું રાઘવ અને ચેતન હતું, બરાબર. એ સમયે પણ કોને બોલાવવામાં આવ્યો હતો? એક ગદ્દાર હતું જેનું નામ શું હતું? રાઘવ ચેતન હતું. અને અલાઉદ્દીન ખિલજીને આક્રમણ કરવા માટે આમંત્રણ કોણે આપ્યું હતું? તો કે રાઘવ અને ચેતને, બરાબર. રાઘવ ચેતન એ એક જ વ્યક્તિનું નામ છે, પણ અત્યારે જે મેં વાત કરી એ કેની વાત છે? તો કે માધવ નામના મંત્રીએ કોને બોલાવ્યો હતો? તો કે અલાઉદ્દીન ખિલજીને. તો ખેર આપણે તો જે વાત હતી કેની વાત હતી? તો કે ગુજરાતના પ્રથમ મુસ્લિમ વહીવટકર્તાની વાત હતી. તો કોણ છે? અલબ ખાન. એને શું કર્યો છે? તો કે વહીવટ કર્યો છે, પણ શાસન કર્યું નથી, બરાબર. તો મિત્રો યાદ રાખવાનું છે કે શાસન કર્યું એવો પ્રશ્ન આવે તો આપણે તાતાર ખાન યાદ રાખવાનો છે. અને જે બાકી મેં સ્ટોરી તમને સમજાવી દીધી છે. ચલો હવે આગળ જોઈએ મિત્રો, ઓપ્શનની સાથે તમે ભણશો એટલે બહુ મજા આવશે અને વધુ નોલેજ ગેઇન કરી શકશો. હવે એડિસ મચ્છરથી કયો રોગ થાય છે? બરાબર. હવે એડિસ મચ્છર છે, બરાબર, તો એની વિશે વાત કરીએ તો એડિસ મચ્છર એ કેવો મચ્છર છે? તો કે દિવસે કરડતો કરડતો મચ્છર છે, બરાબર. હવે એ મચ્છર કરડે ત્યારે ખંજવાળ આવતી નથી, બરાબર. એટલે મીન્સ કે કયો મચ્છર કરડે તો ખંજવાળ આવે છે? તો કે ક્યુલેક્સ કરડે ત્યારે ખંજવાળ આવે છે. અને જ્યારે એનોફિલિસ મચ્છર કરડે ત્યારે આપણને એની પાંખ ઉપર ટપકા જોવા મળે છે, બરાબર. અને પિસ્તાલીસ અંશને ખૂણે બેસનારો મચ્છર પૂછે તો કયો છે? તો કે એનોફિલિસ મચ્છર છે. ઓકે, હવે આ પ્રશ્ન પર આવી જઈએ પાછા. તો મિત્રો યાદ રાખવાનું છે કે જે એડિસ મચ્છર છે, એડિસ મચ્છરથી કયો રોગ ન થાય એવું પૂછ્યું છે. જોજો પ્રશ્નમાં ખાસ સમજજો. તો ડેન્ગ્યુ થાય છે, ચિકનગુનિયા થાય છે અને ઝીકા પણ થાય છે. તો કયો નથી થતો? લેપ્ટોસ્પાયરોસિસ નથી થતો. હવે લેપ્ટોસ્પાયરોસિસ છે, બરાબર, એનો ઇન્ક્યુબેશન પૂછે તો કેટલો હશે? તો એનો ઇન્ક્યુબેશન પીરિયડ છે ચારથી વીસ દિવસનો ઇન્ક્યુબેશન પીરિયડ છે. પરંતુ જો ઝીકા વાયરસનો ઇન્ક્યુબેશન પૂરું પૂછે તો મિત્રો ત્રણથી ચૌદ દિવસનો ઇન્ક્યુબેશન પીરિયડ છે, બરાબર. ત્યારબાદ જો એમ પૂછે કે ચિકનગુનિયાનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે તો બેથી સાત દિવસનો ઇન્ક્યુબેશન પીરિયડ છે. પરંતુ મિત્રો એમ પૂછે કે ડેન્ગ્યુનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે તો એકથી ત્રણ દિવસનો ડેન્ગ્યુનો ઇન્ક્યુબેશન પીરિયડ છે. ઓકે, અને મિત્રો એમ પૂછે કે ડેન્ગ્યુના કેટલા પ્રકાર છે તો ડેન્ગ્યુના ત્રણ પ્રકાર છે. હવે ડેન્ગ્યુના ત્રણ પ્રકારના અલગ અલગ ઇન્ક્યુબેશન પીરિયડ છે. જો એમ પૂછે, બરાબર, ચલો, હવે વધારે ડીપમાં નથી જવું મિત્રો, કેમ કે પછી વિડીયો થોડો લાંબો થઈ જશે. ઓકે, નેક્સ્ટમાં થોડું થોડું આપણે લેતા જઈશું. હવે એકવીસ એ સોરી એ વિટામિન ક્યાં સંગ્રહ થાય છે? તો મિત્રો લીવર અથવા યકૃતમાં વિટામિન એ સંગ્રહ થાય છે. સ્વાદુપિંડમાંથી કયો રસ નીકળે છે? તો મિત્રો યાદ રાખજો મિત્રો, આ આનું તમારે કમેન્ટ બોક્સમાં મને કહેવાનું છે કે ડાયાબિટીસ થાય છે, બરાબર, ત્યારે ત્યારે સ્વાદુપિંડ જે સ્વાદુ રસ હોય છે, બરાબર, એનું શું થાય છે, વધારો થાય છે કે ઘટાડો થાય છે? અને વિટામિન એ આંખ માટે ખૂબ ઉત્તમ છે. અને હાથ, ઓકે, હાથમાં કેટલા હાડકાં આવેલા હોય છે? તો બંને હાથમાં ઓગણીસ ઓગણીસ હાડકાં આવેલા ઓગણીસ હાડકાં આવેલા હોય છે, બરાબર. ઓકે, ત્યારબાદ આમ જોઈએ કે આઈએમની સ્થાપના કોણે કરી છે? તો આઈએમની સ્થાપના મીન્સ કે કયા મુખ્યમંત્રીના સમયમાં થઈ છે, બરાબર. સોરી મિત્રો, કોણે કરી છે એવું નથી, પણ કયા મુખ્યમંત્રીના સમયમાં થઈ? તો જીવરાજ મહેતા. જીવરાજ મહેતા કેટલામાં મુખ્યમંત્રી હતા? તો કે જીવરાજ મહેતા એ પ્રથમ મુખ્યમંત્રી હતા. અને બીજા કોણ હતા? તો કે મિત્રો બીજા મુખ્ય બાબુભાઈ પટેલ હતા, એ બીજા મુખ્યમંત્રી હતા. ઓકે, અને ત્રીજા હતા એ કોણ હતા? તો કે એ કમેન્ટ બોક્સમાં જરૂર કહેવાનું છે તમારે, બરાબર, મને યાદ નથી એટલે. ઓકે, હિતેન્દ્રભાઈ દેસાઈ ત્રીજા હતા. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ. ઓકે, અને આ મિત્રો ખાસ યાદ રાખજો કે આ પ્રશ્ન ઘણીવાર પૂછાઈ ગયેલો છે કે જે આ બળવંતરાય મહેતા છે, બરાબર, એમનું વિમાની દુર્ઘટનામાં મોત થયું હતું પાકિસ્તાનના યુદ્ધની એ સમયગાળામાં, બરાબર. ઓકે, હવે આગળ જોઈએ કે આંખ માટે કયો વિટામિન અતિ ઉત્તમ ગણાય છે? Vitamin C sorry A vitamin છે એ અતિ ઉત્તમ ગણાય છે. હવે મિત્રો વાત કરીએ વિટામિન સી, તો આંખ માટે એ પણ ઉપયોગી છે, પરંતુ વિટામિન એના કમ્પેરિઝનમાં એટલો બધો ઉપયોગી નથી, એટલે આપણો જવાબ બને છે વિટામિન એ. હવે વિટામિન બીનું બીજું નામ શું છે? તો કે થાઇમિન છે. અને વિટામિન ડીનું બીજું નામ છે કેલ્સીફેરોલ છે. અને વિટામિન સીનું બીજું નામ છે એસ્કોર્બિક એસિડ છે. ઓકે, ત્યારબાદ આગળ જઈએ. હવે હવે મહાગુજ હવે મહાગુજરાત આંદોલનની સીમા સમિતિ. મિત્રો અહીંયા પ્રશ્ન લખવામાં થોડીક મિસ્ટેક છે કે મહાગુજરાત આંદોલન થયું એની જે સીમા સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો મિત્રો એના સીમા સમિતિના અધ્યક્ષ હતા પુરુષોત્તમદાસ હતા. અને જીવરાજ મહેતા છે એ પ્રથમ કોણ હતા? તો કે મિત્રો યાદ રાખજો કે પ્રથમ આપણા હતા મુખ્યમંત્રી હતા. અને રવિશંકર મહારાજ છે એ કોણ હતા? તો કે ચિત્રકાર ચિત્રકાર હતા. ઓકે, અને ચિમનભાઈ પટેલ એ કોણ હતા? એ પણ એક મુખ્યમંત્રી હતા. અને જે ઘનશ્યામ ઓઝા પછીના જે મુખ્યમંત્રી હોય તો કોણ હતા? તો કે ચિમનભાઈ પટેલ હતા, બરાબર. ઓકે, ત્યારબાદ જોઈએ હવે આઝાદ હિન્દ ફૌજની સૌપ્રથમ રચના કોણે કરી? તો મિત્રો યાદ રાખવાનું છે, આઝાદ હિન્દ ફૌજની સૌપ્રથમ રચના કોણે કોણે કરી છે? તો સુભાષચંદ્ર બોઝ ભૂલથી પણ કરવાનું નથી. તો શું જવાબ આવશે? કેમ કે પ્રથમવાર કોણે કરી છે? તો કે કેપ્ટન મોહન સિંહ સિંઘે કરેલી છે.
ત્યારબાદ આગળ જોઈએ કે વિટામિન ઈની ખામીથી શું થાય છે? તો વિટામિન ઈની ખામીથી સ્ટરિલિટી આવે છે, બરાબર. હવે સ્ટરિલિટી એટલે શું? તો કે જો મિત્રો જ્યારે કોઈ સ્ત્રી હોય એ બાળકને જન્મ આપવા અસમર્થ હોય, એટલે કે બાળકને જન્મ ન આપી શકે, તો એને સ્ટરિલિટી કહેવામાં આવે છે, બીજું કશું વધારે છે નહીં. ઓકે, ચલો મિત્રો, ઓકે. હવે પીજિયન ચેસ્ટ છે એ કયા રોગમાં જોવા મળે છે? બરાબર, તો આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર કહી દેજો. નિયમિત શ્વાસોશ્વાસ માટે કઈ અગત્યના અગત્યના તત્વની જરૂર પડે છે? તો મિત્રો યાદ રાખજો, આયર્નની જરૂર પડે છે. ને જે રેગ્યુલર આપણું રેસ્પિરેટરી સિસ્ટમ છે શ્વાસની, એને સંચાલન કરવા માટે આયર્નની જરૂર પડે છે. ઓકે, ડાયરિયા ડેમનેશિયા શાની ખામીથી થાય છે? તો વિટામિન બી થ્રી, બી થ્રીની ખામીથી થાય છે. વિટામિન બી થ્રી એટલે એનું રાસાયણિક નામ પૂછે તો નિયાસિન યાદ રાખવાનું છે. ઓકે મિત્રો, વિટામિન બી થ્રીનું શું નામ છે? તો કે નિયાસિન છે. મિત્રો બને ત્યાં સુધી આપણે ફટાફટ વિડીયો પૂરો કરવાની એક મનસાથી આપણે વિડીયો ચલાવવાનો છે, કેમ કે મિત્રો વિડીયો લાંબો થઈ જાય, પરંતુ મિત્રો સાઈડનું જે હું તમને નોલેજ આપતો જાઉં છું એ પણ ઇમ્પોર્ટન્ટ છે ને મિત્રો, તો એ પણ ક્યાંક ને ક્યાંક આવવાનું જ છે, બરાબર. તો એટલા માટે તમારે સાઈડનું નોલેજ લેવું પણ ખૂબ જરૂરી છે, અન્યથા તમે વિડીયોને સ્કીપ પણ કરી શકો છો, મીન્સ કે તમે ઓકે મિત્રો, હવે આગળ જોઈએ તો ડાયરિયા ડેમનેશિયા. ઓકે, આવી ગયો પ્રશ્ન. હવે જ્યારે વાત કરીએ સગર્ભા માતાને રોજિંદા, ઓકે, તો આ એક પ્રશ્નમાં મિત્રો થોડીક ભૂલ હોવાના કારણે આપણે આ પ્રશ્ન સ્કીપ કરવાનો છે. ચલો મિત્રો આગળ જોઈએ. ઓકે, હવે ફ્લોરિન વધુ, આજે આજે ફ્લોરિન હોય છે, ફ્લોરિન વધુ લેવાથી કયો રોગ થાય છે? તો કે ફ્લોરોસિસ થાય છે. ઓકે, વિટામિન બી સિક્સની ઉણપથી શું થાય છે? તો ન્યુરાસિસ થાય છે. વિટામિન બી સિક્સની ઉણપથી શું થાય છે? તો કે ન્યુરાસિસ થાય છે. મોસ્ટ આઈએમપી છે મિત્રો. ત્યારબાદ આ મોંમાં ચાંદા પડે તેને શું કહેવામાં આવે છે? તો સ્ટોમેટાઇટિસ કહેવામાં આવે છે, સ્ટોમેટોઆઇટિસ કહેવામાં આવે છે. મોંમાં ચાંદા પડે તેને શું કહેવામાં આવે છે? તો કે સ્ટોમેટાઇટિસ કહેવામાં આવે છે. તો પિમ્પલ એટલે તો ખીલ થશે, બરાબર, એ આવતું નથી. અને જે જે બ્લેક સ્પોટ હોય છે, બ્લેક સ્પોટ પડે છે ચહેરા, એને એકમે કહેવામાં, સોરી, જે બાળક બાળકનો ચળકતો પદાર્થ બહાર આવે છે, બરાબર, એ ડીપમાં આપણે જવાનું નથી મિત્રો અત્યારે. એટલે વિટામિન સીના કયા રંગમાં જોવા મળે છે? વિટામિન સી કયા રંગમાં, જ્યારે રંગની વાત કરીએ તો વિટામિન સી છે એ સફેદ રંગમાં જોવા મળશે. હવે શરીરના શરીરમાં પીએચ જાણવા માટે શું જરૂરી છે? તો કેલ્શિયમની જરૂર પડે. પીએચનું પૂરું નામ શું છે? તો કે પોટેન્શિયલ ઓફ હાઇડ્રોજન થાય, બરાબર. એવી રીતે અલગ અલગ વસ્તુની પીએચ હોય છે, બરાબર. જેમ કે વરસાદના પાણીની પીએચ કેટલી હોય છે?
તો કે પાંચ પોઈન્ટ પાંચ હોય. ઓકે, ત્યારબાદ લોહીની પીએચ કેટલી હોય છે? હવે આ તમારે કમેન્ટ બોક્સમાં કહી દેવાનું છે, બરાબર? તો મિત્રો, હું તમને જેટલી વસ્તુ કહું એટલી વસ્તુ તમે કમેન્ટ બોક્સમાં કોઈ જો હોશિયાર વિદ્યાર્થી હોય તો એટલું જરૂર કહેજો. તો આપણે પીએચ કમેન્ટ બોક્સમાં તમારે લખવાની છે લીંબુ, બરાબર, લીંબુ. ત્યારબાદ વરસાદ વરસાદનું પાણી આવી ગયું, સાદું પાણી, લીંબુ અને સાદું પાણીની એટલી કરી દેજો ને ખાલી, બરાબર? ઓકે, ત્યારબાદ જોઈએ આપણે હવે. ઓકે, હવે પ્રશ્ન નંબર પાંત્રીસ. ઓ હવે ઓ હિમોગ્લોબિન બનાવવા માટે કોણ મદદ કરશે? તો હિમોગ્લોબિન બનાવવા માટે આયર્ન મદદ કરશે અથવા લોહ તત્વ મદદ કરશે. બંને જવાબ સાચા છે. હવે મિનરલ ક્ષારોના પ્રમાણ કેટલા છે? તો બે. મિનરલ્સ ક્ષારના કેટલા પ્રકાર છે? બે પ્રકાર છે. વિટ વિટામિન કેની શોધ કોણે કરી છે? તો વિટામિન કેની શોધ કેથેલિને કરી છે. તો રોબર્ટ કોચે શેની શોધ કરી છે? બેક્ટેરિયાની શોધ કરેલી છે. અને હવે મિત્રો, તમારે ખાસ કહેવાનું છે તો કે આ સર જોન સ્નો એ શેની શેની શોધ કરી છે? તો કે દૂષિત પાણીથી કયો રોગ થાય છે? તો કે કોલેરા થાય છે, બરાબર, ટાઇફોઇડ થાય છે. એ બધી શોધ શોધ કોને કરી હતી? સર જોન સ્નોએ. એટલે કોલેરા, ઓકે, દૂષિત પાણીથી ટાઇફોઇડ, કોલેરા થાય છે, એને કોને શોધ કરી? સૌપ્રથમ કોને પ્રદાન કર્યું હતું? Sir John Snow. Okay, હવે સૌથી વધુ ફોસ્ફરસ શામાંથી મળે છે? તો સૌથી વધુ ફોસ્ફરસ એ ડુંગળીમાંથી મળે છે. ટમેટામાંથી વિટામિન સી મળે છે, ગાજરમાંથી વિટામિન એ મળે છે. ત્યારબાદ જોઈએ આગળ. હવે ટમેટામાં કયું વિટામિન જોવા મળે છે? તો કે ટમેટામાં વિટામિન સી જોવા મળે છે. અને વિટામિન ડી કેમાં જોવા મળે છે? તો વિટામિન ડી છે એ દૂધમાંથી જોવા મળે છે. વિટામિન એ ગાજરમાંથી જોવા મળે છે. ઓકે, આ આપણો જવાબ શું બને છે? તો કે વિટામિન સી, એટલે કે જવાબ પહેલો જવાબ બને છે. ઓકે, દૂધમાં કયું વિટામિન જોવા મળતું નથી? તો મિત્રો, યાદ રાખવાનું છે, દૂધમાં છે એ વિટામિન સી જોવા મળતું નથી, બરાબર? ત્યારબાદ જો વાત કરીએ કે વિટામિન બી, બરાબર, વિટામિન બીથી કયો રોગ થાય છે? ઉણપથી. વિટામિન બીની ઉણપથી થશે બેરી બેરી, આ પણ યાદ રાખવાનું છે, બરાબર? ત્યારબાદ આગળ જોઈએ, વિટામિન સીનું રાસાયણિક નામ શું છે? તો કે વિટામિન સીનું રાસાયણિક નામ છે એસ્કોર્બિક એસિડ, એટલે આપણો જવાબ એ સાચો પડે છે. ઓકે, ત્યારબાદ એ ત્યારબાદ આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે જે ફોર્મેલિક એસિડ ક્યાં જોવા મળે છે? ફોર્મિક ફોર્મિક એસિડ તો કે જે કીડીનો ડંખ હોય છે એમાં ફોર્મિક એસિડ જોવા મળે છે.
ઓકે, હવે કેલ્શિયમની ઉણપથી કયો રોગ થશે મિત્રો? તો કેલ્શિયમની ઉણપથી ટીટેની નામનો રોગ થશે. ઓકે, અને ત્યારબાદ મિત્રો યાદ રાખવાનું છે કે જે આ બ્રોન્કાઇટિસ છે, બ્રોન્કાઇટિસ એ કયા અંગને લગતો રોગ છે? તો કે શ્વાસનળી શ્વસનતંત્રને લગતો રોગ છે બ્રોન્કાઇટિસ. ત્યારબાદ અપૂરતા પોષણને શું કહેવામાં આવે છે? તો કે અપૂરતું પોષણ હોય તો એને શું કહેવાય? તો કે માલ ન્યુટ્રિશન કહેવામાં આવે છે, બરાબર. હવે ત્યારબાદ જન્મજાત જે ખામી હોય છે એને શું કહેવામાં આવે છે? તો મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો, બરાબર. કયા વિટામિનનું નામ બાયોટીન છે? તો વિટામિન એચ. વિટામિન એચનું નામ શું છે? તો કે બાયોટીન છે. વિટામિન ડીનું બીજું નામ પૂછે તો શું છે? તો કે ડીનું બીજું નામ કેલ્સીફેરોલ છે. પ્રોટીનના સાદા સ્વરૂપને શું કહેવામાં આવે છે? તો પ્રોટીનનું જે સાદું સ્વરૂપ હોય એને એને શું કહેવામાં આવે છે? તો કે એમિનો એસિડ કહેવામાં આવે છે. પરંતુ મિત્રો યાદ રાખવાનું છે, જ્યારે સ્ટ્રોંગ એસિડ પી લીધું હોય ત્યારે કેવું અલ્ક અલ્કલાઇન પીવામાં આવે છે? તો કે આ સ્ટ્રોંગ એસિડ પીધેલું હોય ત્યારે આલ્કલાઇન આલ્કલાઇનનું જ્યુસ પીવાનું હોય છે, અને મધ્યમ પ્રકારનું એસિડ પીધેલું હોય ત્યારે lemon juice lemon lemon juice પીવાનું હોય છે. અને એસ્કોર્બિક એસિડ એટલે કયું છે? તો કે વિટામિન સીની અંદર રહેલું એ એસ્કોર્બિક એસિડ એટલે વિટામિન સી છે. અને જે ખાટા ફળો છે એમાં કયું વિટામિન જોવા મળે? તો કે એસ્કોર્બિક એસિડ એટલે કે વિટામિન સી જોવા મળે. ઓકે, તો આપણો જવાબ અહીંયા શું બને છે? પ્રોટીનના સાદા સ્વરૂપને શું કહેવાય છે? તો કે એમિનો એસિડ કહેવામાં આવે છે. ત્યારબાદ હાઇપોપ્રોટીન હાઇપોપ્રોટીનિમા એટલે શું? હવે મિત્રો યાદ રાખવાનું છે કે જો પ્રોટીનમાં હાઇપોપ્રોટીનિયા એટલે કે જ્યારે મિત્રો હાઇપોપ્રોટીન હાઇપોપ્રોટીનિયામાં એટલે શું કે શરીરની અંદર પ્રોટીનની માંગમાં જે વધારો થાય છે તેને શું કહેવાય છે? તો કે હાઇપોપ્રોટીનિયામાં કહેવાય છે. તો કે ના, એવું માંગમાં વધારો પણ નથી થતો અને માંગમાં ઘટાડો વધારો ઘટાડો બંને પણ નથી થતું. તો શું થાય છે? તો કે પ્રોટીનની એક ઉણપ સર્જાય છે. શું થાય છે? પ્રોટીનની ખામી સર્જાય છે. એને શું કહેવાય? તો હાઇપોપ્રોટીનિયા કહેવામાં આવે છે. ચરબીના સાદા સ્વરૂપને ફેટી એસિડ કહેવામાં આવે છે. ઓકે, આ એસ્કોર્બિક એસિડ એવો કોઈ એસિડ નથી, લેમન એસિડ એવો પણ કોઈ પણ એસિડ નથી. હા, લેમન એસિડ હોઈ શકે, બરાબર. ઓકે, ત્યારબાદ જોઈએ શરીર માટે અત્યંત આવશ્યક કુલ કેટલા એમિનો એસિડ છે? તો મિત્રો તમારી બુક ચેક કરી લેજો, જો દસ આવશ્યક એસિડ છે. આ પ્રશ્ન પૂછાયેલો છે, બરાબર, અને આગળ પણ આવી શકે છે. હવે ઓકે, ત્યારબાદ આગળ જોઈએ કયા સ્વરૂપમાં? ઓકે, તો જવાબ શું આવશે? દસ દસ એસિડ આવશે. એટલે દસ એસિડ મીન્સ કે દસ આવશ્યક જરૂરી એસિડ છે, બરાબર. અને જે વીસ બાય વીસથી બાવીસ પ્રકારના જે એસિડ હોય છે એ શરીરમાં કઈ રીતના હોય છે? ઓકે, ચલો હવે ડીપમાં જવું નથી, કેમ કે હવે બે જ પ્રશ્ન છે. કયા રૂપમાં, કયા રોગમાં, બરાબર, આ એક કરેક્શન કરી લેજો. કયા રોગમાં ચહેરો ચાંદા જેવો થઈ જાય છે? તો સ્કોશિયો સ્કોર છે એમાં ચહેરો ચાંદા જેવો થઈ જાય છે. તો પિજન ચેસ્ટ બીમારી કયા રોગમાં જોવા મળે છે? તો મેં તમને કમેન્ટ બોક્સમાં કીધું હતું, બરાબર, જો તમને આવડ્યું હોય તો ઠીક છે, નકર it's okay. તો પિજન ચેસ્ટની જે બીમારી છે એ કયા રોગમાં જોવા મળે છે? તો રેકેટ્સમાં જોવા મળે છે. તો મિત્રો, કેવો લાગ્યો વીડિયો? લાઇક આપી દીજો, મહેનત સારી કરી છે અને બીજા પણ આવા જોરદાર વીડિયો આવશે તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી તો જય હિન્દ, જય ભારત.